આપણી જે લાઈફસ્ટાઈલ છે એમાં કેન્સરના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. અચાનક જ ખબર પડી જાય કે આ તો કોઈ વ્યસન નહોતું, કશું નહોતું, આ કેન્સર છે. તો કેન્સર સામે જીતવું પડશે. તો આ આપણે હળદર ક્રાંતિ તો સમજ્યા, પણ બીજી તરફ ભારત અને ગુજરાત, આપણે ગુજરાતની વાત કરીએ તો કેન્સરના જોખમ સતત વધી રહ્યું છે. જ્યારે એને આપણે સમજી લઈએ તો દર્દીઓની સંખ્યામાં સતત વધારો એ આપણા બધા જ માટે ચિંતાનો વિષય છે. પુરુષો જ નહીં પણ મહિલાઓમાં પણ આ આંકડો સતત વધી રહ્યો છે. ત્યારે કેટલો થયો છે વધારો, શું છે મુખ્ય કારણ, જ્યારે આપણે સમજી લઈએ તો દેશમાં ગુજરાતમાં વર્ષે 70થી 75 હજાર નવા દર્દીઓ, અંદાજ લગાવો 70થી 75 હજાર. ગુજરાતમાં રોજના 205 નવા કેન્સરના દર્દીઓ છે. 205 દર્દીઓ નોંધાય એટલે અંદાજ લગાવો કે શું સ્થિતિ હશે. ગુજરાતમાં એક કલાકમાં 9 દર્દીમાં કેન્સરનું નિદાન થાય છે. એક કલાકમાં 9 દર્દીઓ. ભારતમાં વર્ષે 14.13 લાખથી પણ વધુ કેન્સરના દર્દીઓ છે. આ ચિંતાનો વિષય છે આપણા માટે. કેન્સર સતત વધી રહ્યું છે. ભારતમાં વર્ષે 9,16,000 દર્દીઓના કેન્સરથી મોત થાય છે. બહુ ચિંતાનો વિષય છે. 1 લાખમાંથી 90,000 પુરુષ, 90 પુરુષ અને 80 મહિલાને કેન્સર થાય છે. એટલે પુરુષમાં એ રેશિયો કેન્સરનો વધારે છે, પણ મહિલાઓમાં પણ સતત કેન્સર થઈ રહ્યું છે, એ પણ એક ચિંતાનો વિષય છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. ત્યાર પછી કેન્સરના કારણો તો આપણે જોઈએ છીએ, તંબાકુ, સિગરેટ, દારૂ, આ જે વ્યસનો જે છે એ ન કરવા જોઈએ. બેઠાડું જીવન, ઓબેસિટી અને બેઠાડું જીવન કેન્સરના થઈ શકે છે. ફેટી ફૂડ, ચરબીવાળા આપણે જે રોજબરોજ રેસ્ટોરન્ટ્સમાં ખાઈ રહ્યા છે એ જે ખોરાક હોય છે પણ આપણે લાંબા ગાળે કેન્સર કરી શકે છે. તમાકુના વ્યસને વર્ષમાં એકવાર ડૉક્ટરને ખાસ બતાવવું જોઈએ વ્યસની, કારણ કે ઘણીવાર ચાંદી પડી જાય તો શરૂઆતમાં નિદાન બચાવી શકે છે. 6 મહિના સુધી ખાંસી ન મટે તો ખાસ બતાવવું જોઈએ. કેન્સરના આ લક્ષણો છે શું હોય છે કે ચાંદા પડ્યા હોય, રૂજાય નહીં તો પણ ઘણીવાર ચાંદા આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ ઇઝી લેતા હોય છે, પણ ચાંદા પડ્યા હોય ને ન મટતા હોય તો કેન્સરના લક્ષણો હોઈ શકે છે, તો જરા ડૉક્ટરને બતાવી જવું જોઈએ. પુરુષોમાં સૌથી વધુ 21.5% મોઢાનું, મોટાભાગે જે તંબાકુ જે લોકો ખાતા હોય છે અને એ 21.5% લોકો જે છે એને મોઢાનું કેન્સર થાય છે. પુરુષોમાં 11.5% જીભનું અને 8.1% ફેફસાનું કેન્સર પણ હોય છે. મોટાભાગે મોઢા. મહિલાઓમાં 31.2% એટલે કે સ્તન કેન્સર, સૌથી વધારે મહિલાઓમાં સ્તન કેન્સરની સંખ્યામાં વધારો થયેલો છે. તો કેન્સર એક બહુ મોટો જંગ છે.
મહિલાઓમાં 9.3% ગર્ભાશય, 5.6% અંડાશયનું કેન્સર થતું હોય છે, પણ સૌથી વધારે સ્તન કેન્સર થતું હોય છે. કેન્સર દર્દીઓને સરેરાશ 6 લાખનો ખર્ચ થાય છે. આ કેન્સર સામે ખર્ચો બહુ જબરજસ્ત હોય છે, મોટો ખર્ચો હોય છે. ગુજરાતમાં કેન્સરના દર્દીઓ સરેરાશ વાર્ષિક 45 અબજ ખર્ચે છે. ખર્ચવા છતાં પણ પરિણામ જેવું જોઈએ એવું મળતું હોતું નથી.
પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહ્યા છીએ, તેના લીધે જ ઘણા બધા રોગ આપણે નોંધી રહ્યા છીએ. પહેલાં આપણે જે આપણી લાઈફસ્ટાઈલ હતી કે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હતા દરેક જણ. અત્યારે આપણે આપણા ઘરેથી ઓફિસે જઈએ કે કંઈ ખરીદી કરવી હોય તો પણ આપણે કાં તો સ્કૂટર પર જઈશું, કાં તો ફોર વ્હીલરમાં જઈશું. ચાલવાની તો લગભગ ઘણા લોકો નથી ચાલતા.